Hey my YouTube family, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે એક બુક લઈને આવી છું જે 6થી 10 સુધીનું સામાજિક વિજ્ઞાન છે. GCERT book Gyan લાઈવની છે. જ્ઞાન લાઈવ જે એકેડેમી ગાંધીનગર છે તેમની આ બુક છે. આ બેસ્ટ બુક છે. એમાં સંપૂર્ણ સામાજિક વિજ્ઞાનનો સાર આપેલો છે. ધોરણ 6થી 10 સુધીમાં જે જે મેઇન મેઇન જે ટોપિક છે ને, મેઇન મેઇન જે કન્ટેન્ટ છે એ આમાં ઇન્વોલ્વ થઈ જાય છે. સો પ્લીઝ તમે આને રીડ કરજો, બહુ સારી એવી બુક છે. હવે તમે અહીંયા પહેલાં પેજ ઓપન કરશો તો અહીંયા એક પેજ ફોર્મેટ આપેલું છે એમનું. હવે આમની જે પ્રાઇસની વાત કરીએ તો આમની પ્રાઇસ છે 450 રૂપિયા, પણ મેં આખો બુક સેટ મગાવેલો છે એટલે મને ડિસ્કાઉન્ટમાં મળી છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા ઇન્ડેક્સ જોઈ લઈએ. ઇન્ડેક્સમાં જોઈએ તો 6થી લઈને 10 સુધીના ધોરણ અહીંયા આપેલા છે અને 1થી લઈને 465 સુધી પેજીસ અહીંયા ઇન્વોલ્વ થયેલા છે. તો સૌપ્રથમ આપણે ધોરણ 6માં જે વિષય આવે છે સામાજિક વિજ્ઞાન, એમના અહીંયા ટોપિક આપેલા છે કે કયા કયા ટોપિક અહીંયા આપેલા છે ધોરણ 6ની અંદર સામાજિક વિજ્ઞાનની બુકમાં. જે આપણી GCERTની બુક છે એમનો જ સાર આમાં આવરી લેવામાં આવેલો છે. તો તમે આ બુકને પરચેસ કરજો, રીડ કરજો, બહુ સારી એવી બુક છે ને તમને વાંચવામાં પણ મજા આવશે. હવે તમે અહીંયા જોશો તો જે પહેલું ચેપ્ટર આપેલું છે એ છે ચાલો ઇતિહાસ જાણીએ. તો ચાલો ઇતિહાસ જાણીએ એમાં આવી રીતના તમને ફોર્મેટ આપેલું છે કે પહેલાં અલગ અલગથી નાના નાના ટોપિક આપેલા છે, એમની અંદર બધું એનું લખાણ આપેલું છે, તો તમને રીડ કરવાની મજા આવશે. પછી આ જે તમને સમજૂતી પૂરી થશે પછી તમને સ્વાધ્યાય રૂપે MCQની પ્રેક્ટિસ કરવા માટે અહીંયા થોડા MCQ આપેલા છે, જે આપણે જે ચેપ્ટર રીડ કર્યું છે એમના જ MCQ અહીંયા આપેલા છે, તરત આપેલા છે કે જેવું આ જે ચેપ્ટર પૂરું થાય એટલે તરત એમના MCQ આપણે સોલ્વ કરી નાખવાના, એટલે આપણે ખબર પડે કે આપણે રીડ કર્યું છે કે એમાંથી આપણે કેટલું આવડે છે અને કેટલું નથી આવડતું. ઓકે, હવે આપણે જોઈએ સેકન્ડ ચેપ્ટર. તો અહીંયા જે પહેલા યુનિટના જે ચેપ્ટર પહેલું યુનિટ છે એમના જે MCQ 29 આપેલા છે, જે તમારે તમારી રીતના પહેલાં રીડ કરી અને પછી તમારે તમારી જાતે જોયા વગર, આન્સરને જોયા વગર તમારે અહીંયા ટીક કરતા જવાના છે. પછી તમારે ચેક કરી લેવાના છે કે તમને કેટલું યાદ રહ્યું છે, તો પછી પાછી વધારે પાછી પ્રેક્ટિસ કરવાની છે. અને નેક્સ્ટ ચેપ્ટર અહીંયા એવી જ રીતે આપેલું છે, નાના નાના ટોપિક આપેલા છે અને પછી સમજૂતી આપેલી છે, પાછો નાનો ટોપિક છે, પાછી એમની સમજૂતી છે. એવી જ રીતે પાછા અહીંયા MCQ આપેલા છે. જેવું ચેપ્ટર પૂરું થાય એટલે તરત તમને MCQની પ્રેક્ટિસ માટે MCQ અહીંયા રેડી મળી જશે.
એટલે તમે વાંચે જ જાઓ, વાંચે જ જાઓ એવું નહીં થાય, પણ તમને અહીંયા એમસીક્યુની જે પ્રેક્ટિસ છે એ પણ જોડે થતી જશે. હવે આપણે જોઈએ આગળ. એવી જ રીતે આખી બુકનો અહીંયા સાર આપેલો છે અને તમે બહુ સારી એવી બુક છે, તમને રીડ કરવાની ખરેખર મજા આવશે અને કલરફુલ છે. એવું નથી કે બ્લેક એન્ડ વ્હાઇટમાં છે, કલરફુલ છે. મેં પરચેસ કરી છે, મારા ખુદના રિવ્યૂ હું તમને આપું છું કે બેસ્ટ બુક છે. તમે GCERT માટે જો પ્રિપેરેશન કરતા હોય 6થી 10ની તમે આમાંથી તૈયારી કરી શકો છો. તમે નો ડાઉટ કે તમે પુસ્તક વાંચો, GCERTના જે આપણા ગુજરાત બોર્ડના પુસ્તક છે એ તમે રીડ કરો પછી આમને વાંચો તો પણ ચાલશે અને તમે ડાયરેક્ટ પરચેસ કરશો તો પણ ચાલશે. બહુ સારી એવી બુક છે. ટેટ ટાટ છે, ગુજરાતની કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ અહીંયા તમને આપેલું છે. ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, વારસો, અર્થશાસ્ત્ર, નાગરિકશાસ્ત્ર બધાને આમાં આવરી લેવામાં આવે છે. ટૂંકમાં GCERTની જે આપણે ગુજરાત બોર્ડની જે બુક છે એમનો જ અહીંયા સાર છે અને બેઠે બેઠા તેમ એમના જે ચેપ્ટર આપેલા છે એ જ અહીંયા આપેલા છે, પણ આપને શોર્ટ આઉટ કરીને આપેલા છે, જે આપણા માટે જે મેઇન મેઇન ટોપિક છે એ જ આપને આપેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે GPSC class 1, 2 છે, નાયબ મામલતદાર છે, એસટીઆઈ છે, પીઆઈ, ડીવાયએસઓ, ઘણી બધી એક્ઝામ જે ગવર્મેન્ટ લે છે એમના માટે આ બેસ્ટ બુક રહેવાની છે. તો આ બુકને તમે રીડ કરજો. ખરેખર મને એવું લાગ્યું કે મારે આમનો વિડીયો બનાવવો જોઈએ એટલે મેં બનાવેલો છે. અને કોઈ પણ તમને ડાઉટ હોય, કંઈ પણ હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો. અને જો આવા તમને વિડીયો ગમતા હોય તો તમે મને કમેન્ટ કરજો, તો હું સ્ટડી વ્લોગ પણ ચાલુ કરીશ. અને જો કંઈ પણ બુકના તમને રિવ્યૂ જોતા હોય તો પણ કહેજો. અને જો તમને મારા વિડીયો સારા લાગતા હોય, મારી સાથે તમને સ્ટડી કરવાની મજા આવતી હોય, આ મારો પહેલો વિડીયો છે જે હું મારી સ્પીચ દ્વારા કોઈ બી બુકનો રિવ્યૂ કરું છું. આ કોઈ પેઇડ પ્રમોશન નથી, ખાલી હું મને બેસ્ટ લાગ્યું કે હું મારા વ્યૂઅર્સને આપી શકું, મારા સ્ટુડન્ટને હું સારું એવું ગાઈડન્સ આપી શકું તો મારા માટે પણ સારું છે, મને પણ ખુશી મળશે કે તમે પણ મારાથી કંઈ શીખશો એમ. તો ખાસ જો તમને મારા વિડીયો સારા લાગતા હોય, ગમતા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને thank you. આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. Thank you so much.